તારા ભાઈ પાટું લાવો. આ માની જશે નાની એવડી મારી ટબુડી. હાલો હાલો, હવે છે ને હું એક કામ કરું.
એમ કર.
હા.
થાંભલે છે ને શોટ.
ના ના, તો કે છે તું મરી જા તો કાંઈ ને બધું લઈ લેવું. હજી મારું પરણેતર બાકી છે. હા હા.
અરે, મારો વારો લેવો છે?
હા, તારો લેવો જ પડશે ને.
હાલ ભાઈ હાલ.
પાટું ન મારતી, નકર ફોટો છે ખરા ખરનો.
હાલો.
માની માની જા, માની જા.
હે? શું કીધું?
ના ના ના. આ હશે ને, હવે મારે શોટ લેવો પડશે. આ પાસે કીજે.
એ માનો માનો ને.
બસ હવે મરી જાય છે બધા.
અમે કરીએ છે કાલા નથી ધાર્યો બીજા રે કોઈને. માનો ને મારા વાલા.
મારા વાલા રે.
એ, સ્વામિનારાયણ. આમ શોર્ટ થઈને આટલી બધી રંડૈયું કરવી છે?
હા, એ મારો ધણી વી ગયો.
હા, આવ્યો છે, હા, આવ્યો છે. એટલે ધોરિયા ભેગું થઈ જવું છે. ધોરિયાથી ઓલટો છે. હા?
અરે સ્વામિનારાયણ,
આવું હોય તો કોણ મૂક્યું તમ તારે? હે?
તમને ખબર છે? હે, માર જેઠ આવ્યા. તમને ભાઈઓ કયા કયો તો? હે, તે લ્યો હું જાઉં.
હા, જાતા હો, જાતા હો.
ક્યાં છે?
એ આમ રહ્યા.
એ મારી ચામુંડા દોષો કોઈ નજર મને લાગે છે. મારી ચામુંડા દોષો કોઈ નજર મને લાગે છે. અરે સ્વામિનારાયણ, આ ઓલો હસુડો રહ્યો ઈ મારે હામતો.
હા?
ઓલો હસુકડિયો જે મારે હામતો.
હસું કરીએ?
હા.
એટલે એ ન કહેવાય. એ તારા દાદાજી હારો થાય.
દાદાજી.
હા.
તો તમારે મને કહેવું પડે ને. લ્યો, હું તે જાઉં કે હું તો લાળતી લાળતી હાલું રે દાદા રે.
એ સ્વામિનારાયણ, એ બધું ભૂંગળું વીવી તે આટલી બધું અમને બોલાવ્યું છે ખરું,
હા.
પણ આપણે એક હું પૂછું એનો કયો.
હા.
આપણે સવારમાં ઉઠતામાં શું જોવે?
ડબલું.
ડબલું લીધા પછી?
દાંતણ.
પછી?
હા.
પછી?
પછી શિરાવાનું હોય.
અમારે સિનેમા ન જોવે.
તો તું રોજ તો શિરાવે છે.
ઊભા થતા મન ના હોય.
ઊભા થતા મોઢું ધોઈને તું રોજ શિરાવે છે.
ના ના.
જેટલું ડોબાને ખાંડ નાખે એટલું તું ખાઈ જાય.
ના ના, એ પછી જોવી સિનેમા.
તો શું જોવે?
અમારે જોવી સા સા.
સા.
હા હા હા.
સામે પીવાય.
સા પીધે શું થાય?
હા.
સામાં શું આવે?
દૂધ આવે.
દૂધમાંથી કમળો.
કમળો થાય. હા.
કમળામાંથી અમારે કમળો થાય, કમળો થાય.
કમળી થાય. હા.
અમારે સા જોશે.
કમળે થાય એમાં ફીસ ઉડી જાય.
એ ઉડી જાય રે. 1 કિલો મોરસ,
ઈ તો લઈ આવો તમે.
250 ગ્રામ સા અને 3 લીટર દૂધ.
હા. તો તે કોણ લેવા જાય?
આપણે જવાનું.
ના, હું ન જાઉં.
તમે આ બાય માણસ ક્યાં જાવી?
તો એના ભાઈ મારા ક્યાં જાય?
તમે અસત્રી જાય ક્યાં જાય?
તો એના અસર તારા ક્યાં જાય?
હા સાહેબ.
હા.
અસત્રી ન જાઓ.
ટાઈમ નામ નામ પેટલા ક્યાં જાય?
અરે જાઓ કે કુવામાં પડો.
તો હું મારે સા પીવો ને તારે પીવો તો તું જા.
હે, ઠીક, લ્યો.
હા.
હાલો કાકા.
હાય, મારા વાળ લાગતો.
10 રૂપિયા દે ઈટા.
ઇધર આ, ઇધર આ.
લાવો સાબોર ના કાઢો. હાલો બધા.
તારું નામ શું?
હાલો હાલો હાલો. એ
મારું નામ દૂધી.
દૂધી.
ફૂલ.
તો 3 લીટર દૂધ લઈ આય. હટ હટ હટ. इधर आओ। तुम्हारा क्या नाम है?
અમારું નામ ફૂલડી.
हाँ। हाँ।
ફૂલડી.
ફૂલડી. તો 100 ગ્રામ સા लिया.
ચલો.
અરે, આમ જાવ એટલે.
બોલો.
અહીંયા હું બધા જાવ? એટલે દીધા તારા આમ જાવ, આમ.
હા.
એટલે દીધા આમ જાવ.
હા.
આ લઈને ગયા.
700 રૂપિયા.
700 રૂપિયા મેં નથી પડ્યા.
700 રૂપિયા હાલે.
ભેગા કર્યા.
એમ કર્યું તો
આમ ઓલા બેઠા નતા ને આમ હામાં કાઢ.
3 રૂપિયા આપીશ.
આમ લઈ જાઓ.
નહીં આવે.
હા?
નહીં આવે.
એટલે કઈ સંતાનમાં નથી ને?
એ જગુડા.
કોણ છે?
એક બાકી છે.
બેબી છે?
હા.
એને લાવવાની કે ઘરે મૂકી લાવવાની?
લાવવાની જ હોય ને હારી.
હે? તો તમે કામ જ મૂલે ન કરી શકો.
કરવી તને.
નકર હું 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 કરે તો કે મારી બેબી હોય તો પછી મારા
એ બેબી ને મોટી છે, નાની લીધી.
ક્યાં ઊભી કરતો હું જોઈ. હા, હાલ હાલ હાલ. હા.
સાંભળી લાવ ભાઈ, રામ ભરોસે 160 રૂપિયા આવે છે. બોલો અંબે માત કી જય.
એ હમણાં કરાવે.
કે પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશ.
ઇધર આવો. ગોરે ગોરે મુખડે કાલા કાલા ચશ્મા. હેમા માલી એક દાસ.
એક ડાન્સ કરવાનો છે.
લાલ પાછો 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 પાછો. ચલો. ચલો.
પૂરું થઈ ગયો ડાન્સ? હવે કાંઈ
એટલે તારે ગીત સુનાવવાનું છે ને?
હા.
સુના, સુના, સુના.
પછી હું જાઉં.
હા.
પછી મારે મોડું થાય છે.
મોડું થાય છે?
હા.
ત્યાં ઉપર જવું છે તારે?
હા.
ઉપર જવું છે?
ઉપર નહીં.
તો?
મારે મહેમાન આવવાના છે કે રાંધવા સીંધવા જવું છે?
આ તો એમ બોલ.
હા.
તો તું કે મારે જવું જવું, તો મેં તો ઉપર જવાની છે.
બધું છે ને?
હા.
હટાણું?
હા.
હાસુ?
હાસુ.
હાલો, ઓય ગીત ગાઈ નાખો, પછી જાઓ.
હા.
કે પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું. ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું. હવે હું જાઉં. હવે હું જાઉં.
જવું છે?
હા, હવે હારવાર પછી.
કામ લેવડાવું, લેવડાવું.
આરતી પર લઈ લીજો.
હા હા. પેલા ગીત વારાફરતી વારાફરતી ગીત ગવરાવું અને પછી કાંગ લેવડાવું, ત્યારે જ મને મજા આવે. इधर आओ, इधर आओ, इधर आओ. हिंदी गाना सुनाओ. હા, ગુજરાતી, મરાઠી, ઇંગ્લિશ, જે ફાવે જવા દે.
હાલો, ગરબા થાય છે.
બંગાળી ફાવે બંગાળી. હા.
હેમા પાવા તે ગઢની ખોડિયાર છે જોગ માયા રે મારિયાની.
છે જોગ માયા.
સાંભળો ભાઈ, શ્રાવણ માસમાં 170 આવે છે. બોલો અંબે માત કી જય. 1 કિલો ખાંડ આવશે હવારમાં. બોલો અંબે માત કી જય. હાલો, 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 હાલો. હાલો, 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 હાલો.
એ કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો.
કાંગના ખેતર જાતા રે ગોરી કાંગલો.
કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો. હાલો, હાલો કાંગલો. હાલો, હાલો કાંગલો. ઓ કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો. ઓ કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો.